Hello friends, welcome back to Muktti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ચણાનો કકરો લોટ નો ઉપયોગ કર્યા વગર આપણે અહીંયા બનાવીશું મગજના લાડુ, જે ફટાફટ અને ખાવામાં બી એટલા સરસ લાગે છે. તો મગજના લાડુ બનાવવા માટે તમારે
અહીંયા આપણે એક જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું. એમાં એક વાટકી જેવું આપણે બેસન લેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો કરીને તમારે પહેલાં બેસનને શેકવાનું રહેશે. અહીંયા આ બેસન સ્લો ગેસ પર તમારે 3થી 4 મિનિટ જેવું શેકવાનું. પછી તમારે આવી રીતે હલાવતું રહેવાનું ચમચાની મદદથી અને સરસ રીતે સુગંધ આવે ત્યાં સુધી તમારે શેકવાનું રહેશે. અહીંયા જેવું તમે લોટ શેકશો એમ થોડો ડ્રાય થતો જશે, એટલે તમને ખબર પડી જશે કે આ શેકાઈ ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો, તમને થોડો કલર ચેન્જ થતો હશે એવું દેખાશે. હવે અહીંયા આપણો આ લોટ સરસ આવી રીતે શેકાઈ જાય પછી તમારે આની અંદર જરૂર પ્રમાણે હવે આપણે ઘી નાખવાનું છે. તમારે જો પહેલાં ઘીમાં શેકવું હોય લોટ તો શેકી શકો છો, પણ આ ઇઝી ટ્રીક છે. હવે અહીંયા હું 3થી 4 ચમચી જેટલું ઘી લઉં છું અને હવે આપણે આ બેસનને ઘીની અંદર સરસ રીતે મિક્સ કરીને હલાવતું રહેવાનું છે. હવે આપણે આ લોટને ઘીની અંદર તમારે બીજી 3થી 4 મિનિટ માટે શેકવાનું રહેશે. ઘી અહીંયા તમારું બહુ પીગળેલું ના હોવું જોઈએ અને બહુ ઠરેલું બી ના હોવું જોઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખીને શેકવાનું છે. 4થી 5 મિનિટ જેવું થશે એટલે આવી રીતે તમારું ઘીમાં શેકશો ત્યારે તમારું આ બેસનનું મિશ્રણ જે છે આવી રીતે હલકું પડી જશે. તમે જોઈ શકો છો, આ રીતે હલકું પડશે અને જ્યાં સુધી આછો બદામી રંગનો થાય ત્યાં સુધી શેકવાનું છે. થોડી વાર થશે પછી તમે જોઈ શકો છો કે આપણો બેસનનો લોટ સરસ રીતે બદામી રંગનો થઈ ગયો છે. આ રીતે તમારે શેકીને રેડી કરવાનું છે. પછી તમારે હવે આની અંદર આપણે થોડાક પાણીના છાંટા એડ કરવાના છે. એક વખત, વધારે તમારે આમાં પાણી એડ નથી કરવાનું, થોડુંક જ તમારે છાંટા એડ કરવાના અને પછી આવી રીતે હલાવવાનું રહેશે. પાણીના છાંટા એડ કરશો પછી તમે આને જોશો તો આ કણી કણી લોટ બનીને રેડી થશે. તમે જોઈ શકો છો, આ રીતે ઉપર એકદમ જ તમારે કણી બનવા લાગશે લોટ પર. આ રીતે હલાવતું રહેવાનું અને 1થી 2 વખત જ પાણીના છાંટા એડ કરવાના રહેશે. હવે આપણે પહેલી વખત એડ કર્યું, હવે આપણે થોડુંક પાણી ફરીથી ના છાંટા એડ કરીશું. આવી રીતે થોડુંક પાણી લેવાનું અને એને હાથમાંથી છાંટા નાખવાના. પછી તમારે આવી રીતે ચમચાની મદદથી હલાવવાનું રહેશે. તમારે 1થી 2 વખત જ કરવાનું, વધારે નહીં કરવાનું, નહીં તો પછી શીરો બની જશે.
આવી રીતે સરસ મિક્સ થઈ જાય પછી તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ એવો શેકાઈ ગયો છે અને સુગંધ બી તમને આવવા લાગશે. પછી અહીંયા આપણે આની અંદર આ સ્ટેજ ઉપર તમારે ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના. અહીંયા મેં કાજુ બદામ અને પિસ્તાની કતરણ કરીને આમાં એડ કરું છું. પછી અડધી ચમચી જેવો એલચી પાવડર એડ કરીશું અને કાજુ બદામ અને પિસ્તાને સરસ રીતે લોટમાં આપણે મિક્સ કરી લેવાનું છે અને 1 મિનિટ જેવું આપણે ફરીથી શેકીને રેડી કરી લેવાનું છે, જેથી ડ્રાયફ્રૂટ સરસ રીતે શેકાઈ જાય. હવે આ સ્ટેજ પર શેકાઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને એકદમ જ રૂમ ટેમ્પરેચર ઉપર આપણે ઠંડુ થવા દેવાનું છે. તમારે જો બીજા વાસણમાં કાઢવું હોય તો કાઢી શકો છો, હું કઢાઈમાં જ રવા દઉં છું.
અહીંયા આપણું ઠંડુ થઈ ગયું છે.
હવે સાકર એડ કરવાની છે. તો અહીંયા તમારે જે મિશ્રણ છે એને એક વખત આવી રીતે હલાવી લેવાનું. તમારે આની અંદર સાકર એડ કરવાની છે. તો અહીંયા આપણે આખી સાકર અહીંયા તમારે ઉપયોગમાં નથી લેવાની, એક ખાસ ધ્યાન રાખવાનું. હવે અહીંયા ટેસ્ટ પ્રમાણે તમારે 4થી 5 ચમચી જેટલી દળેલી સાકર એડ કરું છું. પછી તમારે આને આવી રીતે સાકરને આ લોટના મિશ્રણની અંદર આપણે મિક્સ કરી દેવાનું છે. ધ્યાન રાખવાનું કે જ્યારે તમારું આ મિશ્રણ એકદમ ઠંડુ થઈ જાય પછી જ સાકર એડ કરવાની છે. જો થોડું બી ગરમ હશે તો તમે સાકર એડ કરશો તો એ ઢીલું પડી જશે અને લાડવા તમારા અહીંયા બરાબર વળાશે નહીં. પછી મિક્સ થઈ જાય પછી તમારે આવી રીતના થોડું બેટરને લેવાનું હાથ પર અને આ રીતે તમારે એકદમ જ સરસ ગોળ બનીને રેડી થાય એવી રીતે તમારે લાડવાના શેપમાં વાળી દેવાનું. ઉપર આપણે એક પિસ્તાની કે બદામની કતરણથી ગાર્નિશ કરીશું અને આ રીતે આપણે બધા જ લાડવા બનાવીને રેડી કરી લઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા મગજના લાડુ એકદમ પરફેક્ટ બન્યા છે. જરા બી ચણાનો કકરો લોટનો આપણે ઉપયોગ કર્યો નથી અને એકદમ દાણેદાર અને એકદમ ઇઝી અને ફટાફટ બનીને રેડી થઈ જાય છે. તમને જ્યારે બી મગજના લાડુ ખાવાનું મન થાય તો તમે આ રીતે ઇન્સ્ટન્ટ બી બનાવી શકો છો અને કોઈ બી વાર તહેવારે બી તમે આ ફટાફટ બનાવીને રેડી કરી શકો છો. આ મગજના લાડુ તમે ફ્રીજમાં 10થી 12 દિવસ માટે અને બહાર તમે અઠવાડિયા માટે આરામથી સ્ટોર કરી શકો છો.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.